એક બાપને એક દીકરી હતી અને દીકરી યુવાન થઈ, એટલે ગરીબ બાપ એને પરણાવવાનું ટેન્શન એના ઉપર આવ્યું. હવે એને પરણાવવું કેમ? એટલે એના જે મિત્રો હતા ને, એ મિત્રોને કીધું કે મારે આ દીકરી પરણાવી છે. તો એના ચાર મિત્રો ચારેય નક્કી કરી આવ્યા ચાર જગ્યાએ. હવે દીકરી એક અને પરણાવી ચાર ને ત્રણ ક્યાંથી કાઢવી? એટલે સંત પાસે ગયા. તો સંતને કીધું આ દુઃખ છે, ચાર જાનું આવશે ને દીકરી એક છે, મોટું હું બતાવું? એટલે સંત કે ચિંતા ન કર, ચિંતા ન કર, ત્રણ દીકરી હું બનાવી દઉં છું હમણાં. એટલે કે મીંદડું હતું ને એના ઉપર પાણી છાંટ્યું, ધડ દીકરી થઈ ગઈ. એક કૂતરી હતી એના ઉપર પાણી છાંટ્યું, ધડ દીકરી થઈ ગઈ. એક વાંદરી હતી એના ઉપર પાણી છાંટ્યું, ધડ દીકરી થઈ ગઈ. એક દીકરી તો ઓરિજિનલ હતી, ત્રણ દીકરી બનાવી, મીંદડા મીંદડીમાંથી, કૂતરીમાંથી ને વાંદરીમાંથી ત્રણ દીકરી બનાવી. એ ત્રણેય આના જેવી જ, અને ચોથી બાપને હતી એના જેવી જ સરસ. ચારેય દીકરીઓ બહુ સરસ, નમણી, રૂપાળી, દેખાવડી. ચાર જાનું આવે છે, ચારેય દીકરી સરખી લાગે. ચારેયને પરણાવી દીધી. જાન પરણીને ગઈ, એકાદું વર્ષ થયું, બાપને એમ થયું કે દીકરીને ઘરે આટો મારી આવું. આ બાપે ભૂલી ગયો કે આમાં ઓરિજિનલ કહીને ઓલી બનાવટ જે ઋષિએ બનાવી હતી એ કઈ, બાપે ભૂલી ગયો, ચારેય હરખી જ લાગે. એટલે બાપ આટો દેવા ગયો તો વેવાઈને ને વેવાણને કીધું કે બધું બરાબર છે ને, મારી દીકરી બરાબર છે ને? એ કે બહુ સરસ દીકરી, એટલી બધી ડાહી છે, એટલી નમણી દેખાવડી, બધું સરસ છે, કાંઈ વાંધો નથી, અમારો તો ભાગ્ય ખુલી ગયા. હા તો કાંઈ તકલીફ હોય તો કહેજો. કોઈ તકલીફ નહીં, પણ કે ખાલી ઠામ ચાટવાની ટેવ છે. એટલે બાપ સમજી ગયો કે આ ઓલી, એ કહું છું ને, કરોડો જન્મ લીધા છે આપણે, આપણે કેટલાય જન્મ લઈને આવીએ છીએ.
બાપ સમજી ગયો કે આ મીંદડીમાંથી જે બનાવી એ છે. તો બાપે આશ્વાસન આપ્યું કે ધીમે ધીમે ટેવ વહી જશે, સારું થઈ જશે, ચિંતા ન કરતા. પછી બીજા દીકરીને ઘરે બાપ ગયો તો એને કીધું કે મારી દીકરી બરાબર છે, તમને સંતોષ છે? તો કે બહુ સરસ, દીકરીમાં કાંઈ ઘટે નહીં, કેવા પણ નંબરે બહુ સરસ બધાને, પણ એ કે વડકા બહુ ભરે. એટલે બાપ સમજી ગયો કે આ ઓલી કૂતરીમાંથી જે દીકરી બનાવીને ઋષિએ એ છે. એ કે ચિંતા ન કરતા, ધીમે ધીમે એ પછી એ વડકા બંધ કરી દેશે. તમને ખબર છે આપણા શરીરમાં એક દિવસમાં કેટલા અવતાર આવે છે, અવતાર આવે છે એ ખબર છે તમને? હું મારો અનુભવ તમને કહું. હર કોઈ વ્યક્તિ સારી છે, હર કોઈ સ્ત્રી સારી છે, હર કોઈ પુરુષ સારા છે. તમે એની નજીક જાઓ ને અને નજીકથી જોવો ને તો આ દુનિયા આખી જીવવા જેવી છે, દુનિયા આખી પ્રેમ કરવા જેવી છે, બધાને ગલે લગાડવા જેવા છે. વ્યક્તિ વ્યક્તિ બધાય સારા છે. પણ ક્યારેક ક્યારેક આવા અવતાર આવે છે ને, કોઈની યારે તોછલું વર્તન કરી નાખીએ, ક્યારેક પૈસાનો લોભથી કોઈ સામે બગાડી નાખીએ, ક્યારેક વડકા ભરીએ, ક્યારેક ઠામ ચાટીએ, ક્યારેક ક્રોધ કરીએ, ક્યારેક ગુસ્સો આવે. આ બધા જન્મ લીધા છે ને, ક્યારેક ક્યારેક એ હરમાં આવે છે. બાકી વ્યક્તિ કોઈ ખરાબ છે નહીં, કોઈ વ્યક્તિ ખરાબ નથી. વ્યક્તિ બધી પગે લાગવા જેવી. જોજો આ કથાનો માહોલમાં જોજો, બધાય બેઠા છે ને તો દેવ દેવી જેવા લાગશે. બધાનું ચિત્ત શાંત થઈ ગયું, કોઈ મોહ નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ ઉપાધિ નહીં, કોઈ ક્લેશ નહીં, કોઈ તારું મારું. આ કથાના મંડપની અંદર તાકાત નથી કલયુગ આવી શકે. શાસ્ત્રમાં ના પાડી છે. અહીં બધાય પ્રસન્નચિત્તથી બેઠા છે, બધા આનંદથી બેઠા છે, કથાને સાંભળે છે, જીવનમાં ઉતારે છે. કથાને મંડપની બહાર જાજો, બધી વ્યાધિ કોરી ખાય. હજી તો મંડપમાં બહાર નીકળશો ને ત્યાં જ મોબાઈલની ઘંટડી વાગશે અને તરત જ મગજ આઉટ થઈ જશે. જીવનું વાતાવરણ છે ને, કુસંગ વાતાવરણ બહુ જ બહુ જ કામ કરે છે. આ કથાના વાતાવરણમાં રહેશો, તમે એવું ન માનતા અમે એનાથી પર છીએ. અમને અહીં બેઠા સુધીની જ શાંતિ છે. અહીંથી ઉતર્યા પછી તમારા જેવા અમને વ્યાધિ કોરી ખાય. જગતમાં અમને એટલે જેટલા ઋષિઓ છે, જેટલા સંતો છે, જેટલા જ્ઞાનીઓ છે, જેટલા કથાકારો છે, એમાં બધાય આવી જાય. એક્સ્ટ્રા ઓર્ડિનરી આમાં કોઈ છે નહીં. કોઈ કોઈ માયાપતિ નથી, બધાય માયાને આધીન છે. તમને જ લાગુ પડે ને અમને લાગુ પડે એવું નથી. ઘણા સાધુઓને મેં ગાળું કાઢતા જોયા છે. ગાળું કાઢે.
આ સત્સંગનો હેતુ એ છે કે સતત એના સાનિધ્યમાં રહ્યો. ચૂક્યા એટલે મર્યા, ચૂકી ગયા એટલે તરત જ અસવાર થઈ જશે. આપણે અનેક જન્મ લીધા છે, એના સંસ્કારો એને સત્સંગ દ્વારા, જ્ઞાન દ્વારા, ભક્તિ દ્વારા હરિનું કથાનું શ્રવણ કરો અને નામ સ્મરણ કર્યા રાખો. નામનો મોટો મહિમા છે. રાધે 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 રાધે, ઓમ નમઃ શિવાય, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ ગમ ગણપત્યય નમઃ. ગાયત્રી મંત્ર જેમાં તમારી શ્રદ્ધા હોય એ ભજા કરો. તમારો ગુરુનો મંત્ર હોય ભજો, નામ લીધા રાખો, મોટી અસર છે એની.